ધોરણ HKG, વિષય ઇંગ્લિશ, ખૂટતા ઍલ્ફાબૅટ લખો. અહીંયા પહેલી એબીસીડીનો એ છે, તેના પછી ખાલી જગ્યા આપેલી છે, તો ત્યાં આવશે બી. પહેલી એબીસીડીનો એ છે, તો પછી પહેલી એબીસીડીનો બી. તેના પછી આવશે સી. ડી લખેલો છે, પછી શું આવે? ઈ. ઈ પછી આવે એફ. એફ પછી આવે જી. એચ લખેલો છે, તેના પછી આવે આઈ. જે, કે, એલ લખેલો છે, પછી આવશે એમ. તેના પછી આવશે એન. પછી આવશે ઓ. પી લખેલો છે, પછી આવશે ક્યુ. આર, એસ, ટી લખેલો છે, તેના પછી આવશે યુ. વી, ડબલ્યુ લખેલો છે, પછી એક્સ, વાય અને ઝેડ.